પહેલાં કપડવંજ રત્નાકર માતા રોડ ઉપર રાંધણ ગેસની લાઇનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતાં આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને ત્રણ ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુઝાવવામાં આવી છે. હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે. સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એ એના ઉપર કામ કરી, મરમ્મત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી છે, કાર્યરત થાય એના માટે કામ ચાલુ છે.
આગ લાગવાનું
બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સળગતું તણખલું કદાચ એની પર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવ્યું છે.